મારું નામ જમનભાઈ શામજીભાઈ સેંજલિયા છે. વતન Jetpur છે અને છેલ્લા આઠેક વર્ષથી કાનની સાંભળવાની તકલીફ જે હતી એ યોગ્ય રીતે સારવાર કર્યા પછીથી કોઈ જાતની તકલીફ અત્યારે નથી રહેતી. મને નિવૃત્તિ પછીના સમયમાં કાનને સાંભળવાની તકલીફ વધી અને એ બાબત માટે જ્યારે તપાસ કરવાનો વિચાર આવ્યો એટલે ખ્યાલ આવ્યો કે Rajkot માં વાત્સલ્ય ભાઈ શ્રી મિલનભાઈ આ બાબતમાં ખૂબ જ સરસ રીતે કામ આપે છે, એટલે અમે એમની પાસે રૂબરૂ આવીને નિદાન કરાવ્યું. નિદાનમાં પણ એમની ચોકસાઈ અને ખૂબ જ વ્યવસ્થિત કામગીરી મને જોવા મળી અને અમે એ બે કાનના મશીન લેવાનો પ્રમાણિક પ્રયત્ન કર્યો. આ બાબતમાં પણ એમના તરફથી ખૂબ જ સારો સહકાર અમને પ્રાપ્ત થયો હતો અને મશીન આવ્યા, ખૂબ વ્યવસ્થિત રીતે મશીનને કામ કરતા કરી દીધા. ત્યાર પછી મારા કાનમાં કોઈ જાતની તકલીફ થતી નથી, ખૂબ જ સરસ રીતે સંભળાય છે. આજે પણ આટલા વર્ષ પછી મને કોઈ જાતની તકલીફ પડી નથી અને હું મારા મિત્રોને પણ આજ ભલામણ કરું છું કે કાનની ગમે ત્યારે જે કંઈ તકલીફ હોય તેના નિવારણ માટે Rajkot મુકામે વાત્સલ્ય અતિ ઉત્તમ ઉપાય રૂબરૂ જવા માટે. અને મિલનભાઈનો સ્વભાવ જે છે એ આધ્યાત્મિક સ્વભાવ છે, સાચી સલાહ આપશે, સારી માહિતી આપશે અને યોગ્ય માર્ગદર્શન આપે છે. એનાથી મને તો ખૂબ અને ખૂબ જ સંતોષ થયો છે.